અંબાજી શક્તિપીઠ ખાતે ચોસઠ મહિલાઓમાં મા અંબાને છપ્પન ભોગ લઈને આવી. યાત્રાધામ અંબાજીમાં લાખો માઈ ભક્તો મા અંબાના આશીર્વાદ મેળવવા આવતા હોય છે, ત્યારે આજરોજ અંબાજી ખાતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી અને અગિયાર શહેરોમાંથી ચોસઠ નારી શક્તિ આજરોજ પોતાના ઘરેથી બનાવેલો છપ્પન ભોગનો પ્રસાદ મા અંબાને ધરાવીને મા અંબાના મંદિરમાં શિખર પર ધજા અર્પણ કરી હતી. અંબાજી ખાતે ચોસઠ મહિલાઓએ જે રસોઈની રાણી નામનું ગ્રુપ પણ ચલાવી રહ્યા છે અને પોતે બનાવેલો છપ્પન ભોગનો પ્રસાદ મા અંબાને નારી શક્તિ પ્રતીક રૂપે ધરાવીને ધન્યતા અનુભવી હતી. ત્યારે આ નારી શક્તિના પ્રતીક રૂપી ચોસઠ મહિલાઓને ટ્રેડિશનલ પોશાકમાં મા અંબાના દર્શન પણ કર્યા હતા અને મા અંબાના ચાચર ચોકમાં ગરબા પણ કર્યા હતા. Arvind Agarwal, D P News, Ambaji.
Subscribe now and press the bell icon. Never miss an update.